ભાવનગર શહેરની મુખ્ય શાકમાર્કેટ સહિતના વિસ્તારમાં ઝબલા ડ્રાઈવ યોજવામાં આવી. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આજે શહેરની મુખ્ય શાકમાર્કેટ સહિતના વિસ્તારમાં આ ડ્રાઈવ યોજાઈ હતી. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આજે શહેરની મુખ્ય શાકમાર્કેટ સહિતના વિસ્તારમાં ઝબલા ડ્રાઈવ યોજી પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઝબલા જથ્થો ઝડપી લીધો છે. એક વેપારી દ્વારા બચાવ કરવામાં આવ્યો હતો કે આ ઝબલા બે વર્ષ પહેલાના છે. શાકભાજીના વેપારી પાસેથી પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઝબલાનો જથ્થો મળી આવતા ટીમે જથ્થો જપ્ત કર્યો છે. કાયદેસરની કાર્યવાહી કરી દંડ ફટકાર્યો છે.
નમસ્તે, હું ભાવનગર શાક માર્કેટમાંથી બોલું છું, અરવિંદભાઈ બોલું છું. મારા પ્રિય બીએમસીના આવ્યા હતા સાહેબો બધા, એ જબલાની ચેકિંગમાં આવ્યા હતા. હવે જબલાના નાના નાના વેપારીને જબલાના પકડે છે એ લોકો, અને કોકની પાસેથી બબે વર્ષના જૂના જબલા પડ્યા હતા એ લોકો લઈ ગયા છે, અને બબે ગ્રામ ત્રણ ત્રણ ગ્રામના પચાસ ગ્રામના જબલા એ લઈ ગયા છે. એની હિસાબે એ લોકો દંડ માંગે છે. હાલની પોઝિશનની અંદર માર્કેટમાં કોઈ કસ્ટમર ગ્રાહક આવતો નથી, એની સાથે અમે પૈસા ભરી શકતા નથી.
તમારી પાસે જબલા નીકળ્યા હતા?
હવે જબલા અમારી પાસેથી મારી પાસેથી સાઠ ગ્રામ નીકળ્યા હતા. એની હિસાબે હું બીએમસી તરફથી હું માફી માંગુ છું કે હું જબલા માઇક્રોવેવના હું જબલા વાપરું છું, પણ બે વર્ષના પહેલાંના જબલા મારી પાસે પડ્યા હતા, એની હિસાબે હું આવી ગયો છું. એને મેં બીએમસીના અત્યારે માફીનું નામ માંગુ છું કે મને મેં સોરી કહીને માફી માંગુ છું કે અત્યારે હું વાપરતો નથી, પણ બે વર્ષ જૂનાના પહેલાંના જબલા નીકળ્યા હતા પ્લાસ્ટિકના, એની હિસાબે આ લોકો મને દંડ પાડતા હતા. પણ મારી પાસે સગવડતા પૈસા સગવડતા છે નહીં અને ગિરાકી છે નહીં, માલ બધો પડ્યો છે, એની હિસાબે હું તકલીફમાં છું. મેં એને નામ પોતાનું નામ લખાયું છે. મને બીએમસી વાળા માફ કરે તો વધારે સારું. હું આ જ વાપરું છું જબલા.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.